જુનાગઢ જિલ્લામાં ચૂંટણી તંત્રના અલગ અલગ દ્રષ્ટિકોણ.
આજે આપણા વિસાવદર મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન ના પ્રસંગ ઉપસ્થિત આપણે સૌ એકત્ર થયા છીએ. એક સમય એવો હતો હિન્દુસ્તાનમાં કે રાજાની પટરાણી બોબડી હોય, લૂલી હોય, લંગડી હોય, પણ એના કુખેથી જે દીકરો પેદા થતો હતો એ રાજા બનતો હતો અને હવે રાજા મતપેટીમાંથી પેદા થાય છે.
મિત્રો, આ રાષ્ટ્રના હિતની ચૂંટણી છે. આપ સૌ સમજી શકો કે રાહુલ ગાંધી જેવા નપુંસક વ્યક્તિત્વના હાથમાં દેશની કમાન ન સોંપી શકાય. સમજી શકીએ ને બધા? હે તો આલિયા માલિયા જમાલિયા બધા એક કુંડીએ પાણી પીવે છે બધા. શું કામે કે બીજી કુંડીએ આપણો સિંહ છે.
હું લોક પાર્ટી 13 જુનાગઢનો ઉમેદવાર. મેં 22 તારીખના રોજ વિસાવદર ખાતે જે ભારતીય જનતા પાર્ટીની સભા થઈ હતી તેમાં આચારસંહિતા ભંગ બાબતની ફરિયાદ કરેલી, જે 3 દિવસ બાદ ભૂપત ભાયાણી નામની વ્યક્તિ સામે આચારસંહિતા ભંગની ફરિયાદનો અહેવાલ મને મદદનીશ ચૂંટણી અધિકારી આપેલ અને જિલ્લા ભાજપ પ્રમુખનો અહેવાલમાં એમને ક્લીન ચીટ આપેલી છે. આ ક્લીન ચીટ બાબતે હું Election Commission of India Delhi અને સીઈઓ કચેરી ગાંધીનગરમાં કાલને કાલ મેં ફરિયાદ કરેલી છે અને જો સીઈઓ કચેરી યોગ્ય ન્યાય નહીં આપે તો ભવિષ્યમાં હું નામદાર કોર્ટનો પણ આશરો આમાં લઈશ ન્યાય મેળવવા માટે. અને અગાઉ પણ 2022ની વિધાનસભા ચૂંટણીમાં આવી જ રીતે મને વહીવટીતંત્રએ અન્યાય કરેલો છે, જેની ફરિયાદ હાલ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દિલ્હીમાં ચાલુ છે, જે બાબતે સમગ્ર તંત્રને જાણ છે.